તો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. કેમ છો બધા? મસ્ત હો અને મજામાં હો? અને મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને મિત્રો, આપણે છીએ બરોડા અને એ પણ કંઈ તરસાલી. અહીંયા કેમ કે મારા કાકાનું આ મતલબ કે મકાન છે, ત્યાં છીએ. અને અમે જવા કરીએ મતલબ કે થોડેક દૂર, મતલબ કે અહીંનું નજીકનું પ્લેસ છે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી, તો ત્યાં જવા કરીએ. તો મતલબ કે તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, બહુ મજા આવશે. અને બ્લોગ છેલ્લે સુધી જોજો. અને મિત્રો, હજુ સુધી તમે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ નહીં કર્યું તો કરી નાખજો. ઓકે, તો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છે સ્ટેચ્યુ ઓફ યુનિટી ફરવા માટે. અને મિત્રો, અમે રોકાયા હતા અહીં બરોડા મારા કાકાના મકાન પર. અને હવે અમે જઈશું સ્ટેચ્યુ ઓફ યુનિટી ફરવા માટે. અને મારી સાથે છે સંજય બનવે અને જસીબેન અને ચકુબેન અને મહેન્દ્ર અને હું પોતે. અને તઈ મતલબ કે અમે જોવું તો બહુ મજા આવે. અને મિત્રો, તમે પણ બ્લોગ છેલ્લે સુધી જોજો, હું તમને બ્લોગ થ્રુ તમને બધું બતાવી. અને મિત્રો, તમે પણ આવજો સ્ટેચ્યુ ઓફ યુનિટી ફરવા માટે. અને તઈ મતલબ કે નર્મદા નદી પર બનાવેલો છે આપણે સરદાર વલ્લભભાઈની મૂર્તિ, બહુ મોટી 182 ફૂટની મૂર્તિ છે, બહુ ગજબની.
182 મીટર, 600, સોરી એમ કઈ
182 મીટરની, સોરી સોરી, ગલતી હો ગઈ, 182 મીટરની મોટી મતલબ કે ઊંચાઈમાં
650, 650 ફૂટ.
650 ફૂટની મૂર્તિ છે. તો હું તમને બતાવીશ.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song.
તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો આપણે સરદાર સરોવર ડેમ, અને એ આગળ પહેલાં આવશે અને એના પછી આવશે સ્ટેચ્યુ ઓફ યુનિટી. અને મિત્રો, આગળ આવી ગઈ છે આ ચોકી. તો મિત્રો, આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હતા અને મતલબ કે અહીં રસ્તામાં એક મિત્રનું ઘર છે, તો આપણે અહીંયા મતલબ કે મળતા જઈએ. અહીંયા થોડુંક મતલબ કે નાનું એવું મંદિર છે ભાથીજી મહારાજનું, તમે જોઈ શકો. અને મિત્રો, તમારે દર્શન કરવા હોય તો દર્શન બી કરી લેજો. ઓકે, અને બાકી તો પેલો મિત્રો હવે એટલી વાર આપણે વેટ કરીએ, અહીંયા થોડી વાર ઊભા રહીએ, આગળ આપણને લેવા આવે છે એટલે. બાકી તમે બ્લોગ જોજો. અને મિત્રો, હમણાં આપણે એને મળી અને પછી આપણે જતા રહેવું સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવર ડેમ તમને બતાવીશ, તો બ્લોગ જોજો.
And we'll grow in number, fueled by
તો મિત્રો, અમને અહીંયા પોલીસવાળાએ રોકી પડ્યા હતા, કેમ કે હે ને મતલબ કે આજે સોમવાર હે ને એટલે મતલબ કે બંધ હોય અહીંયા, પણ મતલબ તો બી અમે પોલીસવાળાની પરમિશન લઈને થોડે સુધી જઈએ છીએ.
ના, આપણે ખોટું બોલવું નહીં.
તો આ સંજુબેન મતલબ કે નોકરી કરે ને એટલે મતલબ જવા દે.
પેલી બસ કઈ પડી હતી?
તો મિત્રો, તમે જોઈ શકો, આ દેખો કેટલી 182 મીટર ફૂટ ઊંચી મતલબ કે મૂર્તિ છે, તમે જોઈ શકો આખા દુનિયાની મોટામાં મોટી મૂર્તિ.
હું કે બસ.
Sun rays, and on and on we'll go, through the wastelands, through the highways, And on and on we'll go. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading.
તો મિત્રો, તમે જોઈ શકો આખા દુનિયાની, વિશ્વની મોટામાં મોટી મૂર્તિ આ તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈનું, મતલબ આ મોટામાં મોટી મૂર્તિ આખા વિશ્વની મોટામાં મોટી મતલબ. અને તમે જોઈ શકો અહીંથી દૂરથી, કેમ કે આજે મતલબ કે સોમવારે એટલે આજે રજા છે, એટલા માટે મતલબ કે અમે મતલબ કે સંજયભાઈને મતલબ કે એ એસટીમાં જતા ને પહેલાં, એટલે સ્ટાફમાં હું એમ કરીને જવા દીધા, એટલે આજે અમને ફરવા દીધા, કેમ કે બાકી સોમવાર બીજા લોકોને તો નહીં ફરવા દે. અને તમે જોઈ શકો, હા, બહુ મોટી, અહીંયાથી જ મતલબ કે જોઈ લેજો, અંદર તો નહીં જોવા મળે, સોમવાર એટલે રજા. બાકી તમે અહીંયાથી જોઈ અને જો અને અહીંનો વ્યૂનો મજા લો. બાકી તો અહીંયા મતલબ ફરવા આવો ને તો એક નંબર પ્લેસ છે મારા ભાઈ, કેમ જોરદાર પ્લેસ છે. હા, અહીંના રસ્તા, અહીંનું બધું વાતાવરણ બધું કંઈક અલગ અલગ જ છે. બાકી તો મિત્રો, તમે જોઈ શકો પેલા ડુંગરમાં બી સ્ટેચ્યુ ઓફ યુનિટી લખેલું હોય. અને મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો દૂરથી કેટલી વિશાળ મૂર્તિ છે. અને મિત્રો, રાત્રે તો મતલબ કે આના અંદર આખી લાઇટિંગ બળે, તમે જોઈ શકો કેટલી આખા વિશ્વની બહુ મોટા મોટી મૂર્તિ. અને પેલા ડુંગરમાં બી લખેલું સ્ટેચ્યુ ઓફ યુનિટી. અને અહીંયા બધું મતલબ ગાર્ડન ટાઈપ બધું બનાવેલું છે. આ જો, અને મતલબ જસીબેનની બધા ફોટા પાડે છે, ચીકુડી મહેન્દ્ર બધા ફોટા પાડે, અને હું બ્લોગ ઉતારી રહ્યો હું. અને મતલબ કે અહીંયા એક નંબર મજા આવે હો. તો મારા બહેનો તથા ભાઈઓ, તમે જોઈ શકો આ કેટલો અદ્ભુત નજારો છે. અને મતલબ કે જિંદગીમાં આવી મજા લેતા ફરો, એન્જોય કરો, મોજ કરો. હું તો મોજ કરું છું અને તમે પણ આવી રીતના મોજ કરો. હું પર્વ પર આવી રહ્યા હો. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી દેખો તમે, ક્યારે ક્યારે રિયા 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 દેખો, અને હું મતલબ કે નજરથી આમ નજીક આવીને દેખો. તો મિત્રો, તમે જોઈ શકો આ નર્મદા નદી અને એની ઉપર છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, તમે જોઈ શકો. અને આ તમે જુઓ, બાકી એમનો અદ્ભુત નજારો, બાકી એક નંબર છે. ખાલી આપણે તો અહીં નજીક રહીને દેખીએ ને, મતલબ એના નજીક જઈએ ને તો આ પેલા ખાલી નીચે પોગે ને પોગે પોગે શું બુરું એવું લાગે મને. અને આ કેટલી વિશાળ મૂર્તિ છે, આ જોઈ શકો. અને આ નદી બાકી એક નંબર છે.
આ તો ડેમ તો આગળ હે ગમે. આ નદીમાં બાંધી લો.
ચલો બાય બાય.
હેલિકોપ્ટર બધું આવી અલગ અલગ જગ્યા.
તો મિત્રો, તમે જોઈ શકો આ હિરણ નદી. અને મિત્રો, આપણે થોડીક જ વારમાં મતલબ કે જઈએ છીએ અહીંયાથી કવાટ, મતલબ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી હવે જઈએ છીએ કવાટ. કવાટ થકી આપણે જશું Johar bucks. તમને ખબર જ હોય, ફેમસમાં ફેમસ Johar bucks હોટલ છે આપણે ગન્નુભાઈ રાઠવાની. તો મિત્રો, આપણે થોડી વાર ત્યાં મતલબ બ્રેક મારશું, થોડી વાર રેસ્ટ કરશું, ત્યાં જમવા હમવાનું જમી લઈશું ત્યાં. અને તમે આ જોઈ શકો અદ્ભુત નજારો આ હિરણ નદીનો. અને આપણે જઈએ આપણે Johar bucks. તો બ્લોગ જોજો કન્ટિન્યુ, બહુ મજા આવશે. અને બાકી તો પેલો મહેન્દ્ર અને ચકુ અને સંજય બનવી અને જસ્સીને બધા ફોટો ક્લિક કરી રહ્યા છે, તમે જોઈ શકો. અને આ કંઈક આપણી ગાડી બાકી ખરાબ થઈ ગઈ છે હમણાં હાલમાં તો બધે રખડી રખડીને.
We're chasing, leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો આપણે Johar bucks આવી ગયા છે. અને મિત્રો, આપણે અહીંયા થોડી વાર રેસ્ટ કરીએ, થોડી વાર જમી લઈએ. તમે જોઈ શકો આ Johar bucks આપણા ગન્નુભાઈ રાઠવાનું છે. અને અહીંયા મતલબ કે ટોટલી આદિવાસી વાનગીઓ મળે છે, આદિવાસી ખાવાનું જે હોય ને એ.
Through the wastelands, through the highways, and on and on we'll go.
મિત્રો, તમે જોઈ શકો Johar bucks. અને મિત્રો, અહીંયા મતલબ વાનગી દેશી વડા અને દેશી થાળીના કંઈક આટલા રૂપિયા થાય, તમે જોઈ શકો. અને ઉત્તમ દાળ રોટલા. અમે મતલબ કે થોડી વાર અહીંયા જમી હમીને નીકળી જશું, તમે જોઈ શકો. અને બાકી મતલબ કે અહીંયા કવાટથી મતલબ છોટા ઉદેપુરથી થોડુંક જ નજીક આવી શકો. અમે મતલબ કે જતા હતા અહીંયા આપણે છોટા ઉદેપુરવાળા રસ્તે અહીંયાથી, તો અહીંયા થોડી વાર રોકાઈ ગયા. મિત્રો, જોઈ શકો આપણે જમવાનું આવી ગયું છે. Johar bucks થાળી, દેશી થાળી. આ હું સંજુ બને આજે
ચોખા લાલ પાત આપણા દેશી ઘરના.
આ પાપડ અને આ ઢેબરા, આ ડુંગળી મરચું, આ કૂટેલું મરચું, હાજી વાહ. અને આ દાળ હે ને.
પેલી બાજુ બે કંજૂસ એક થાળી ખાઈને લખી.
અને આ ગરીબ કલ્યાણ મેળો એક જ સ્થળે ભાઈ બે.
આમ
તો ફાઇનલી આપણે મિત્રો ખાઈ લીધું છે અને હવે મિત્રો આપણે નીકળી જઈશું ઘર તરફ. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, થોડી વાર પછી આપણે એન્ડ કરી નાખશું બ્લોગ. અને મિત્રો તમે જોઈ શકો એનું મતલબ વ્યૂ એક નંબર આવી રહ્યો અને મતલબ કે ખાવાનું એનું એક નંબર હતું, બાકી કંઈ કેવું જ નહીં પડે બાકી.
जाता है ना ये वाड़ी वाला रास्ता, મહારાજા જયદેવસિંહ ઉદ્યાન.
તો મિત્રો તમે જોઈ શકો દેવગઢ બારિયા અમે આવી ગયા અને મિત્રો ફોનમાં ચાર્જિંગ એ મટી ગયું એટલે આપણે બ્લોગ અહીંનો અહીં એન્ડ કરી નાખીએ. અને મિત્રો તમે હજુ સુધી બ્લોગ જોતા હોય તો મિત્રો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અરે લાઈક નહીં કરો તો કશો વાંધો નહીં, પણ ખાલી શેર એટલું કરજો બાકી.
આ મહારાજાની પેલીનું નિહાળ
અને મિત્રો બાય બાય, નેક્સ્ટ બ્લોગમાં મળશું. કેમ કે ફોનમાં ચાર્જિંગ નથી એટલે આગળનું વધારે શૂટ નહીં થાય.
મહેલ ધમપુરી આ છે અંદર.
ચલો બાય બાય.